Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા પોલીસ હેડક્વાર્ટર ઓડિટોરીયમ હોલ ખાતે જનસંપર્ક સભા કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લામાં રોજિંદા ધંધો કરી રોજગાર મેળવતા લોકો તથા અલગ અલગ બેંકના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ના જેવા વ્યાજ દરે સરળતાથી ધિરાણ આપી રોજગારી શરૂ કરી શકે તે ઉદ્દેશથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ બે હજાર ચોવીસ અન્વયે વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ લાવવા મહેસાણા જિલ્લા પોલીસ દ્વારા આયોજિત જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસંપર્ક કાર્યક્રમમાં ડી એમ ચૌહાણ સાહેબ શ્રી નાયબ પોલીસ અધ્યક્ષ વિસનગર તેમજ મિલાપભાઈ પટેલ નાયબ પોલીસ અધ્યક્ષ મહેસાણા ડિવિઝન બેંકના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે નાના ધંધા વેપારીઓ ઊંચા વ્યાજે ધિરાણ લઈ વ્યાજના ખપ્પરમાં ફસાય છે અને આત્મહત્યા કરવા મજબૂર બનતા હોય છે, જ્યારે આ કાર્યક્રમથી બેંકના પ્રતિનિધિઓ દ્વારા રોજિંદા નાના વેપારીઓને સામાન્ય જેવા દરે ધિરાણ લઈ પોતાનો વેપાર શરૂ કરી શકે તે ઉદ્દેશથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ મહેસાણાથી.
મહેસાણા જિલ્લામાં એક જનસંપર્ક સભા યોજવામાં આવી છે, જેમાં અમે જિલ્લા કક્ષાએ સમાજ કલ્યાણ વિભાગના અધિકારીની હાજરીમાં તથા જે બેંકના પ્રતિનિધિઓ છે, એ પ્રાઇવેટ બેંક અને ગવર્મેન્ટ અંડરટેકિંગ જે બેંક છે એ તમામના પ્રતિનિધિઓની હાજરીમાં સામાન્ય નાગરિક એક વ્યાજખોરો પાસેથી વ્યાજે પૈસા લઈ અને વ્યાજના ખપ્પરમાં જે હોમાઈ જતો હોય છે એમાંથી મુક્ત થવા માટે અને એનાથી દૂર રહેવા માટેનું આજનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. ગૃહ વિભાગ તરફથી વ્યાજખોરો વિરુદ્ધમાં જે કાર્યવાહી કરવા માટે ગેરકાયદેસર રીતે લોકો પાસેથી બાર ટકા, પંદર ટકા, વીસ ટકા વ્યાજ જે રીતે લઈને અને સામાન્ય નાગરિકને આત્મહત્યા કરવા સુધીના એમાં પ્રયોજન સુધી આ લોકો લઈ જાય છે, એના વિરુદ્ધનું એક આ અભિયાન રાખવામાં આવેલું છે. સામાન્ય નાગરિક બેંકમાંથી લોન લે, વ્યાજખોરો પાસે ન જાય અને પોતાની જે જરૂરિયાત છે, ધંધાકીય જરૂરિયાત છે, સામાજિક જરૂરિયાત છે કે અંગત જરૂરિયાત છે, એના માટેનું એક આગોતરું આયોજન કરે એનો એક આ શિક્ષણ કાર્યક્રમ અહીં આગળ રાખવામાં આવેલો હતો, જેમાં મહેસાણા જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા છે અને આજરોજ આ બેંકના પ્રતિનિધિઓ પણ અહીંયા ઉપસ્થિત રહેલા છે. મહેસાણા જિલ્લા પોલીસનો એક અભિગમ રહ્યો છે કે સામાન્ય નાગરિક સુખાકારી જીવન જીવે એના માટે જરૂરિયાત પૈસાની તમામ માણસોને હોય છે, પણ એ પૈસાની જરૂરિયાત માટે કોઈ પણ વ્યાજખોરો પાસે ન જાય અને વ્યાજના ખપ્પરમાં ન હોમાય. બેંકો પાસેથી જે નાણાંની જરૂરિયાત છે એ લોન પેટે મેળવે.
અને એક સામાન્ય નિયમ છે કે વ્યાજખોરો પાસે જે બહુ મોટા પ્રમાણમાં વ્યાજ ભરવામાં આવે છે, જ્યારે બેંકોમાં મર્યાદિત વ્યાજ લેવામાં આવતું હોય છે, વાર્ષિક વ્યાજ લેવામાં આવતું હોય છે, તો બેંક લોન મેળવી અને પોતાની જરૂરિયાત છે એ પૂરી કરે એવો એક અમારા તરફથી આ સંદેશ.